સુરતના નાનપુરા ખાતે આ ચાલી રહેલ તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટમાં ચાલીસ ફૂટ ઊંડા ટાંકામાં પડી જતા કામદારનું મોત નીપજ્યું હતું, જે મામલે કામદારના પરિવારને ન્યાય અપાવવાની માંગ સાથે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી કોંગ્રેસ દ્વારા મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
સુરત શહેર કોંગ્રેસ પૂર્વ વિધાનસભા પ્રમુખ મોઇન મેમણ સહિત કોંગ્રેસીઓએ સુરત મનપા કચેરીએ પહોંચી મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે નાનપુરા વિસ્તારમાં ચાલી રહેલ તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટની કામગીરી દરમિયાન મજૂર મંથન મહેશભાઈ વહોનિયાનું ચાળીસ ફૂટ ઊંચાઈએથી પટકાતા મોત નીપજ્યું હતું, જેથી મામલે કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. જેથી કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરવાની સાથે મૃતકના પરિવારને વીસ લાખની સહાય આપવામાં આવે તેવી માંગ કરી આ દુર્ઘટના મામલે તપાસ કમિટીની રચના કરવા માંગ કરી હતી.
सिक्योरिटी वहाँ पे नहीं रहती है मैडम।
ना ही सिक्योरिटी रखी है, ना ही कोई सेफ्टी रखी है।
कोई सेफ्टी नहीं है वहाँ।
इतनी आसानी से कितना जवान छोकरा जो है, यूथ है, वो चला गया।
अभी अभी वो लड़का आज आज जो हमारा भविष्य है हमारे देश का, अठारह बीस साल का लड़का मैडम इस तरह उसका मर जाना हमारे लिए, मतलब हम लोग को ऐसा लगता है हमारा छोटा भाई चला गया। मैडम जरा आप इसके पे ध्यान देना, आप नए आए हो, हमको आपसे एक्सपेक्टेशन है।
તમારી રીતે તમને બસ એક જ વિનંતી છે.
સુરત શહેર કોંગ્રેસ પૂર્વ વિધાનસભા પ્રમુખ મોઇન મેમણ સાથે મોટી સંખ્યામાં પૂર્વ વિધાનસભા વિસ્તારના કોંગ્રેસી આગેવાનો જોડાયા હતા. અજહર કુરેશી સાથે Harshad Sheta, G twenty four news.